હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો મળતી માહિતી મુજબ જે પોલીસ ભરતીની શારીરિક કસોટી આવવાની છે, તો તેમાં પરીક્ષાની તારીખમાં મોટો ફેરફાર થયેલો છે. તો ચાલો આપણે તે જોઈએ. તો જો પોલીસની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે, તો જે તૈયારી કરે છે મિત્રો તેના માટે ખૂબ જ ઉપયોગી છે માહિતી. ચાલો આપણે જોઈએ તો શું છે, તો કે પોલીસની ભરતીની શારીરિક પરીક્ષા ડિસેમ્બરમાં લેવાશે. ભરતીની પરીક્ષા હવે ડિસેમ્બરમાં લેવાશે શારીરિક કસોટીની. આગળ જોઈએ તો કે દસ અને પંદર ડિસેમ્બરની વચ્ચે પરીક્ષા લેવાય તેવી શક્યતા મળી રહી છે. દસથી પંદરની વચ્ચે ડિસેમ્બરમાં આ પરીક્ષા લેવાશે તેવી શક્યતા છે. અને પચીસ નવેમ્બરના રોજ યોજાવાની હતી શારીરિક પરીક્ષા. પહેલાં પચીસ નવેમ્બરની પરીક્ષા યોજાવાની હતી, પણ હવે તેમાં ફેરફાર થયો છે અને હવે દસથી પંદર ડિસેમ્બરની વચ્ચે પરીક્ષા થાય તેવા અહેવાલો મળે છે. ત્યારે આની પરીક્ષા હશે. તો જે મિત્રો તૈયારી કરે છે તેના માટે ખૂબ જ ઉપયોગી છે, કેમ કે હવે એટલા દિવસ એક્સ્ટ્રા એને તૈયારી કરવા માટે મળી ગયા છે. પરીક્ષાની તારીખ પાછળ જતાં ઉમેદવારોમાં ખુશી જોવા મળે છે, કેમ કે હજી જેને તૈયારી થોડી બાકી હોય તે પણ આમાં તૈયારી કરી શકે. અને બધા જે સારી કસોટી આપવાના હોય અને પોલીસની તૈયારી કરતા હોય તે બધા જ મિત્રોને શુભકામના, તમે પરીક્ષા પાસ કરી લ્યો તેવી. અને આપણો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.